આપણે સવારનો પોર હોય અને હવારના પોરમાં આપણે ઉઠીએ તો હવારમાં પોરમાં પેલો આપણો કર્મ શું હોઈ શકે એમ?
અરે.
તો કે હવારના પોરમાં પેલો કર્મ હોય કે આપણે ભગવાન સૂર્યનારાયણને આપણે અંજલિ દઈએ, એને આરાધ્ય દઈએ એમ.
વાહ.
બરોબર મહારાજ? હા, પણ શું કામ, શેના માટે ભગવાન સૂરજનારાયણને આપણે પગે લાગી હવારમાં? તો કે ભગવાન સૂરજનારાયણને હવારના પોરમાં આપણે કહેતા હોઈએ કે હે વિશ્વમાન સૂરજ, અને આ તને એટલા માટે પ્રાર્થના કરીએ છીએ કે ભલે ઉગ્યા ભાણ, ભાણ તમારા લઉં ભામણા, પણ જીવન મરણ લગ રાખ, રાખજે તું કાશ્યપ રાવત. હે કાશ્યપ રાવત, હે સૂર્યનારાયણ, આ નગરના ચોકમાં અમારી ઇજ્જત ને આબરૂ તું કાયમ રાખજે, અને જેદી અમારી ઇજ્જત ને આબરૂ કાયમ ન રાખને તેથી આ ધરતી માથેથી અમાને ઉપાડી લેજે. આવી રીતના સૂર્યનારાયણને આપણે યાદ કરતા હોઈએ. અને એમાં એક એવો સમય હોય અને એમાં જ્યારે અંગ્રેજના ગોલા આપણા રાષ્ટ્રના, આપણા રાષ્ટ્ર ભગત લાલા લજપતરાયને જ્યારે લાઠીઓથી મારી નાખે અને એના પછી શહીદ થાય અને અગ્નિની ચિતા ઉપર લાલા લજપતરાયને સુવડાવવામાં આવે, ત્યારે લાલા લજપતરાયનો જીવ એમ કહેતો હોય કે કદાચ કોક અહીંયા કને આવત ને હમણાં તો એ મારા માટે કોક પ્રતિજ્ઞા કરત, પણ ત્યાં તો એક રહાવજ ડગલા ભરતો ભરતો ત્યાં કને આવ્યો અને આવીને પછી અહીંયાથી આગનો એક તિખારો ઉપાડ્યો અને લાલાને કીધું કે લાલા, તને જેણે આ અંગ્રેજના ગોલાએ માર્યો છે ને, પણ એને જો સવારનો સૂરજ ઉગતો થાય ત્યાં સુધી જો એને હું આ દુનિયામાંથી ઉડાડી ન દઉં તો તો હું ભગતસિંહ ન કહેવાઉં એમ. આવા ભગતસિંહ, આવા રાષ્ટ્રપુત્રો અને આ ધરતી માતા, આ ભારત માતાએ આપ્યા. અને આ ભારત માતાએ એવા જ ડોક્ટર હેડગેવાર જેવા પણ આપ્યા અને જેણે RSSની સ્થાપના કરી. અને આવા જ RSSના અમારી વચ્ચે એક ભાઈ છે રામજીભાઈ, તો એ રાષ્ટ્રભક્તિની એક ઝલકની જરાક બે એક વાત કરશે. તો રામજીભાઈ, રાષ્ટ્ર માટેની એક વાત કરો, જેથી કરીને અમે બધા ઈચ્છીએ છીએ કે અમે તમને એક વાત સાંભળી તમારી. જય હિન્દ.
મહારાજ, આમ તો આપ બધા પૂજનીય છો ને આમ મારા કરતાં તો મારો જન્મ થયો નથી પહેલાંના તમે આ બધા વિષયોથી જોડાયેલ છો, એટલે તમારી સામે તો શું કહીએ બીજું એમ કે બ્રાહ્મણ પરશુરામનો અવતાર ને રાષ્ટ્રની વાત હોય ત્યારે, ધર્મની વાત આવે ત્યારે આપની સામે તો શું કહી શકીએ એમ. પણ આપણે જે યાદ કર્યા અત્યારે ડૉક્ટર હેડગેવારને, તો લાલા લજપતરાયની, ભગતસિંહની બધાની વાત થઈ, ક્રાંતિકારીઓની.
હા, હા. હા.
તો એક સમય હતો કે આપણા ઉપર પેલા મોગલો થોડો સમય હેરાન કર્યા, ત્યારબાદ અંગ્રેજો આવે
હા.
ને અંગ્રેજો આપણા ઉપર રાજ કરે તો શું કામ કરે? કારણ કે આપણે ક્યાંય ને ક્યાંય જ્ઞાતિઓમાં જ બંટાયેલા. આ બ્રાહ્મણ છે, આ ચારણ છે, આહિર છે, દરબાર છે.
હા.
પણ આપણે ક્યારે એ ન વિચાર્યો કે અમે બધા મા ભારતીના સંતાન એક છીએ, હિન્દુ છીએ.
હા. હા.
તો આ વિચાર ડૉક્ટર સાહેબને આવ્યો, ડૉક્ટર હેડગેવારને, અને 1925માં નાગપુરમાં એક RSS નામના સંગઠનની સ્થાપના થાય.
બરાબર.
એને આ 2025માં સંઘ શતાબ્દી વર્ષ એટલે 100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે.
બરાબર.
તો નાગપુરના નાનકડા મેદાનમાં માત્ર થોડા બાળકો વડે જે સંગઠનની સ્થાપના થાય, ત્યારે વર્તમાનમાં તો એની ઓળખ આપવાની ક્યાંય જરૂર નથી.
હા, હા,
કેમ કે ભારત નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં ત્યારે સંઘ છે એની જે ઓળખ છે એ કયા આધાર ઉપર છે એ પણ આપણને બધાને ધ્યાનમાં છે.
હા.
તો વર્તમાનમાં જ્યારે હમણાં 2-3 દિવસ પછી જ અયોધ્યામાં 5-6 વર્ષ પછી ભગવાન રામનો જ્યારે પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, ત્યારે હિન્દુ સમાજને એક જ અપીલ છે કે જાત પાતમાં ન બંટાઈએ, આપણે બધા એક જ હિન્દુ છીએ.
હા, હા, બરોબર.
અને ફરીથી 22 તારીખથી સમગ્ર વિશ્વમાં જ્યારે રામ રાજ્યની સ્થાપના થવાની છે, ત્યારે આપણે બધા પણ પોતપોતાનું કર્તવ્ય નિભાવીએ.
હા, બિલકુલ બરાબર.
બસ.
અને ભાવેશભાઈ, જ્યારે પોતપોતાનું કર્તવ્ય નિભાવવાની વાત થઈ ત્યારે આપણે બ્રાહ્મણો હોઈએ તો બ્રાહ્મણનું કર્તવ્ય શું હોઈ શકે? કારણ કે બ્રાહ્મણનું કર્તવ્ય એ હોઈ શકે કે જે ધર્મ સમજાવે એ બ્રાહ્મણ, જે કર્મ સમજાવે એ બ્રાહ્મણ, કેમ જીવવું એ સમજાવે એ બ્રાહ્મણ, કેમ મરવું એ સમજાવે એ બ્રાહ્મણ, અને મર્યા પછી મુક્તિ કેમ અપાવે ને એ બ્રાહ્મણ. અને પહેલાં પહેલો ભારતનો ક્રાંતિકારી થયો હોય અને જેણે ભારત માટે બલિદાન આપ્યું હોય તો એ મંગલ પાંડે પણ આપણો બ્રાહ્મણ હોઈ શકે. હિન્દુસ્તાનની ધરતી અને હિન્દુસ્તાનની ધરતીએ આવા સપૂતોને ખરેખર જન્મ આપ્યો. તો ભાવેશભાઈ, એકાદી બે લાઈન માં જગદંબાને યાદ કરી અને રાષ્ટ્રભક્તોને સમર્પિત કરો. જય હો.
આજે જે સંઘ એ શક્તિ, એ મોટામાં મોટું એનું સૂત્ર છે RSSનું.
હા, હા,
અને એમાં મા ભારતી અને મા ભારતીનો જે ભગવો ધ્વજ જે RSS એના થકી, આમ તો એમ જ કહેવાય કે એના થકી છે.
હા, હા, હમ, હા, હા, હમ,
અને બીજી આ ભાઈએ જે વાત કરી કે બધાને એક થવાની જરૂર છે, એ ખૂબ સરસ મજાની વાત છે.
હમ, હા, હા, હમ,
પણ એક ક્યારે થવાશે? એક થવા માટેનું શું કરવું? એક થવા માટે શું કરવું?
હા,
હલો, અત્યારે તો આપણે કહી દીધું કે બધા એક થઈ જાઓ, પણ પછી કાયમને માટે એક રહે એના માટે શું કરવું?
હા, હમ, બરાબર,
કાયમી ધોરણે એક રહેવા જોઈએ. આજે પણ કાજલ હિન્દુસ્તાની એના ભાષણમાં એમ કીધું હતું કે આપણે બધા એક થઈએ, બરોબર?
હમ, હા, હમ, હમ,
પણ એક કેવી રીતના થવાશે? એક થવા માટેનો ઉપાય શું?
હમ,
અને એક થવું હોય તો શું કરવું?
હા, અરે,
તો કે એક થવું હોય તો જેવી રીતના સ્વાધ્યાયની આપણે સ્થાપના પાંડુરંગ શાસ્ત્રીજીએ કરી, અને શરૂઆતમાં કોઈને ખબર નથી ગીતા એટલે શું, અને ગીતાનું જ્ઞાન ગામો ગામ તો ઠીક, ઘરો ઘર તો ઠીક, પણ જનો જન સુધી જો પહોંચાડનાર કોઈ વ્યક્તિ હોય ને તો એ છે પાંડુરંગ શાસ્ત્રી.
બરાબર, હા, હા, હા,
અને પાંડુરંગ શાસ્ત્રીએ નાનકડી જ શરૂઆત કરી હતી કે ભાઈ તમે ભાવ ફેરી કરો, એકમાંથી બીજા ઘરે, બીજામાંથી ત્રીજા ઘરે, આવી રીતના જેવી રીતના એને ગીતાને આખી દુનિયામાં ઓળખાણ કરાવી દીધી.
બિલકુલ, અરે, હા, હમ, હા, હા,
ગીતાની ઓળખાણ કરાવી હોય તો પાંડુરંગ શાસ્ત્રી.
બિલકુલ બરાબર,
અને હિન્દુત્વની જો સાચી ઓળખાણ કરાવી હોય તો આરએસએસ છે.
હા, બિલકુલ.
તો આરએસએસનું કહેવાનો મતલબ એમ છે કે આપણે બધા એક થઈ, પણ એક કેવી રીતના થઈ?
હા
તો કે જન જન સુધી આપણે જઈએ અને એને સમજાવીએ, એને વાત કરીએ, પછી નાના બાળકથી કરી અને આ વૃદ્ધ સુધી એને આપણે એવો સંદેશો આપીએ, આપણે એને એવો ઉપદેશ આપીએ.
હા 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 હમ
આપણે આરએસએસનું કહેવાનો મતલબ એમ નથી કે આપણે મારકૂટ કરવાની છે, ના, શરૂઆત ઉમાંથી ક્યાં થતી જ નથી, બરોબર છે?
હા ના, હા બિલકુલ.
શરૂઆત સમજણથી થાય છે, વિવેકથી થાય છે, સદાચારથી થાય છે. તો બસ કહેવાનો ભાવાર્થ એ છે, માતાજીને પ્રાર્થના કરી કે એમાં બધાને એવી શક્તિ આપજે, એવી ભક્તિ આપજે કે એક થઈને રહે અને એક નો સૂત્ર, એનો સૂત્ર, એકનો સૂત્ર સંઘ એ શક્તિ, આ મોટા મોટો એનો સૂત્ર છે ને આ સૂત્ર જો ચાલે તો મનુષ્ય ક્યારે દુઃખી થાય નહીં અને આપણો હિન્દુ ધર્મ છે આજીવન આવી રીતના અમને ટકે.
હા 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 તાંતણે બંધાઈ રહે. હા, એક માન એક તમે એક કોઈ પણ કડી જાઓ દો માતાજીની એક ગીતની બે ચાર શબ્દ કોઈ પણ તમને ફાવે.
યા શ્રી સ્વયં સુકૃતિનામ ભવને સ્વલક્ષ્મી પાપાત્મનામ કૃત ધિયમ હૃદયે સબુદ્ધિ શ્રદ્ધા સતામ કુલજનમ પ્રભવસ્ય લજ્જા તામ ત્વામ નતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ.
અરે ઓહો
કિમ વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેતत् કિમ ચાતિ વીર્યમસુરક્ષયકારી ભૂરી કિમ ચાહવે સુચરિતાનિ તવાદ્ભુતાનિ સર્વેષુ દેવ્ય અખિલમ મહેશ્વરી સર્વેષુ દેવ્ય સુરસા મહિષાસુરેણ.
વાહ મહારાજ, ખૂબ સરસ. અને એના પછી તમે માતાજીને યાદ કર્યા તો હું પણ માતાજીને તમારી સામે યાદ કરું કે ભૂર્ભુવા સોમયુત જનની ગાયત્રી નિત કલિમલ દહની અક્ષર 24 પરમ પુનીતા इसमें બસ શાસ્ત્ર સૂતી ગીતા શાશ્વત સતો ગુણી સતરૂપા સત્ય સનાતન સુધા અનુપા હંસારૂઢ પિતાંબર ધારી સ્વર્ણકાંતિ સુચિ ગગન બિહારી પુસ્તક પુષ્પ કમંડલ માલા શુભ વર્ણ તનુ નયન વિશાલા દાન દરત પુલકિત હિય હોઈ સુખ ઉપજત દુઃખ દુર્મતિ ખોઈ કામધેનુ તુમ સરુ તરુ છાયા નિરાકાર કી અદ્ભુત માયા तुम्हारी शरण ग्रहे जो कोई तरे सकल संकट सो सोई।
ઓહો
सरस्वती लक्ष्मी तुम काली दीपे तुम्हारी ज्योति निराली तुम्हारी महिमा पार न पावे जो सारद सतमुख गुण गावे।
અરે
चार वेद की मातु पुनीता तुम ब्रह्माणी गौरी सीता महामंत्र जितने जग माही को गायत्री सम नाही। सुमिरन ही में ज्ञान प्रकाशे आलस पाप अविद्या नासे सृष्टि बीज जग जननी भवानी काल रात्रि वरदा कल्याणी।
ઓહો મહારાજ.